લઈ લેજો. આજે આપણે ડબ્બા ફોડની રમત રમવાની છે. આ રમતમાં હું આંખે પાટા બાંધી દીધા છે અને સામે ડબ્બો પડ્યો અને મારે શોધવાનો હોય. શોધાઈ જાય એટલે આપણે ઢોલ વગાડવાનો, બરાબર? ચલો, હું ગોળ ગોળ ફરું ભાઈ. આગળ લાકડી ફેરવવાની, એટલે આપણે ગમે ત્યાં હિસકાઈ જઈએ નહીં. આવી ગયું? આવી ગયો ડબ્બો ભાઈ. બસ, આવું શોધો. નીચે ફેરવવાની લાકડી. હા, વેરી ગુડ.